રામ રામ સીતારામ, આપ સૌને પ્રણામ. વિદેશ જવા માટે ડોક્યુમેન્ટ શું જોઈએ, પીસીસી એટલે શું, આ બધા જેની પાસે ડોક્યુમેન્ટ હોય ને એ જ લોકો દુનિયામાં કોઈ પણ જગ્યાએ જવું હોય એવું નહીં, પણ આ ડોક્યુમેન્ટ તૈયાર હોવા જોઈએ. એમાં કોઈ નામની ભૂલ ન હોવી જોઈએ, બધા એક રીતે મળતા હોવા જોઈએ. કેમ કે કાગળિયાના બહુ જ આપણે લોસા થાય છે, મને ખબર છે. ને ભાઈને ઘણા બધા ફોન કરતા હોય તો કાગળિયા તૈયાર ન હોય ને ફોન કરે તો થાય નહીં, બરાબર? એટલે આ પહેલાં તો વિદેશ ગયા પહેલાં તો એટલા કાગળિયા તમારે ડોક્યુમેન્ટ તૈયાર હોવા જોઈએ, બરાબર? તો એની હું તમને માહિતી આપું છું. પીસીસી કઈ રીતને બને, પાસપોર્ટ ક્યાં બને, શું શું ડોક્યુમેન્ટ જોઈએ. અને વિદેશ ગયા પહેલાં પહેલાં જાણી લેવું કે દેશ કેવો છે, શું છે. કોઈ માહિતી આપે, હું માહિતી આપું, તરત માની નહીં લેવાનું, પૂરેપૂરું જાણી લેવાનું. તમને સારું લાગે તો જ જવાનું, આ કોઈ ફરજિયાત નથી, બરાબર? આ તો બેરોજગાર લોકો છે અને મને માહિતી મળે છે એટલે આપું છું, પણ એવું નથી કે હું આપું એટલે તમારે જવાનું જ, બરાબર? પણ મને ખબર છે, હું પોતે પણ આવ્યો છું. શું કામ કે પૈસાની જરૂર હતી, પૈસા હતા નહીં, ગરીબી આટો લઈ લઈએ એટલે ત્યાં કંઈ પછી વિચારવાનું હોય જ નહીં. મારી પાસે કંઈ રસ્તો જ નહોતો વિચારવાનો જેમ, તો મારે આવવું પડ્યું. એવી રીતે બધાને આ પ્રશ્ન હોય જ છે. પણ ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ ત્યાં ન મોકલે ને વાં ન મોકલે ને આમ તેમને, ભારતમાં મરચું રોટલો ખવાય. ભાઈ મરચું રોટલો પણ મળવો જોઈએ ને. મરચું રોટલાના હાંધા હતા, પણ એને શું ખબર હોય જે ત્રાહીને બેઠા હોય એને, એ તો ગરીબી જોઈએ ને એને ખબર હોય, બરાબર? તો આવા વીડિયો information તમારે બનાવવા જોઈએ. કમેન્ટ કરીને યસ અથવા તો નો કહેજો, બરાબર? કેમ કે તમારે જવું છે એટલે તમારા માટે માહિતી આપું છું, બરાબર ને? તો હવે આ ડોક્યુમેન્ટ શું શું જોઈએ એ બધા તમારે રેડી રાખવાની, એ પછી જ આ ભાઈને ફોન કરજો. બાકી તો પચીસ જણા જોઈએ ને પાંચ હજાર ફોન કરે અને ડોક્યુમેન્ટ તૈયાર હોય નહીં તો એ મેળ આવે જ નહીં, બરાબર? એટલે શું છે કે તમે હેરાન ને ઓલો ભાઈ કરે છે એ હેરાન, એમ ખોટી હેરાનગતિ થાય. તો ખોટી હેરાનગતિ ન થાય એટલા માટે પહેલાં તો પાસપોર્ટ જોઈએ. પાસપોર્ટ અને પીસીસી એ ખાસ મહત્ત્વના છે. આ બે તમારી પાસે હોવા જોઈએ જો વિદેશ જવું હોય ને તો. એ ક્યાં નીકળે? નજીકની ટ્રાવેલ ઓફિસ હોય, ગમે તે સિટીઓમાં હોય જ છે, બરાબર? એક નહીં પણ પાંચ પાંચ દસ દસ હોય છે. તો ત્યાં પાસપોર્ટ અને પીસીસીનું કામ થાય છે. તમે ત્યાં જઈને કહો એટલે તમને કઢાવી આપે, બરાબર? જે દેશનું જવું હોય એ દેશનું નામ પીસીસીમાં નાખવું પડે છે, એને કહેવાનું એ પ્રમાણે, બરાબર? અને બીજું એ છે કે આધાર કાર્ડ હોવું જોઈએ અને એમાંય નામ સરખા હોવા જોઈએ. પાછા બધામાં નામ સરખા હોય. આપણે શું છે કે હું જ્યારે નાનો હતો ને ત્યારે મારું નામ બાબો, એ સમયમાં તો ક્યાં કંઈ ઠેકાણા જ હતા. એ પછી તો મને કેટલા વર્ષે તો ખબર પડ્યા, દસ બાર વર્ષે, કે નામ જ બાબો છે. હજી આમ કાઉન્સમાં લખેલું હતું રાજુ, પણ આમ બાબો જ. હવે ભાઈ, એટલે એ પછી દસ વર્ષ પછી જે માથાકૂટ થઈ પાછા નામ ચડાવવાની પાછળ, એટલે ખબર નહીં આ દેશોમાં એવું કંઈ હોય થતું નથી એમ. ચાલો ખેર, શું કરીએ. એટલે આવા બધા પ્રોબ્લેમ ડોક્યુમેન્ટમાં જ થાય. વરસ તો ડોક્યુમેન્ટ કરવામાં જ નીકળી જાય, બરાબર? તો ધ્યાનથી સાંભળી લેજો, એટલે તમારે શું છે કે ઇઝી થઈ જાય, બરાબર? આધાર કાર્ડ, પાન કાર્ડ આપ તો જોઈએ જ, બરાબર? એટલે કઢવી લેવાના, કઢવી લેવાના. ચાન્સ લાગે તો લાગે તો તીર, નકર થોથું તો છે જ આપણે, બરાબર? સીવી, રિઝ્યુમ, એટલે કે તમે જે એક્સપિરિયન્સ હોય તમારી પાસે, તમે જે કામ જાણતા હોય, તમે ઓલરેડી કરેલું હોય, એનો સીવી, કેટલા વર્ષનો એક્સપિરિયન્સ છે, તમે આ કામ જાણો છો, એવું એક રિઝ્યુમ એ કહેવાય અને એને સીવી પણ કહેવાય, બરાબર? આ તમારે એક એક પેપર હોય, એમાં પ્રિન્ટ કરવું પ્રિન્ટ કરવાનું હોય છે. સરખી રીતે ઓફિસોમાં ઘણી જગ્યાએ બનાવતા હોય, તો તમારે હાથેથી શીખી લેવાનું, ઓનલાઈન ઉપર યુટ્યુબમાં જઈને જોવાનું કે ભાઈ સીવી કેવી રીતે બનાવવાનું, બરાબર? હવે જન્મ તારીખનો દાખલો જોઈએ, લિવ ઇન સર્ટિફિકેટ પણ જોઈએ, મેરેજ તમે હોય તો મેરેજ સર્ટિફિકેટ, સિંગલ હોય તો સિંગલ નહીં જોઈએ, આવું બધા બધા જોઈએ, બરાબર? અને એક્સપિરિયન્સ લેટર, તમારે જે એક્સપિરિયન્સ લેટ તમે એક્સપિરિયન્સ જ્યાં કર્યો છે ને એનું એક્સપિરિયન્સ લેટર, કે ભાઈ અમારી કંપનીમાં, અમારા આ દવાખાનામાં કે કેરગીવર કે વેલ્ડિંગ કે અમારા એટલા વર્ષ અમારી સાથે કામ કરેલું છે, બરાબર? આ બધા ડોક્યુમેન્ટ તૈયાર હોય ને એ પછી જ તમે કોન્ટેક કરો ને તો જ મેળ આવશે, બરાબર? બાકી મેળ નહીં આવે. એટલે ખોટા તમે ગમે એની પાસે કામ કરાવો એવું નથી, બરાબર? હું પહેલે આની પહેલાંય કીધું છે, પાછોય કહું છું, હું એજન્ટ નથી, હું વિઝા નાખતો નથી, બરાબર? હું ખાલી જે સારા ગમે તે સારા જે વિદેશમાં મોકલતા હશે એની તમને પહેલાં હું એની સાથે વાત કરી લઈશ, જાણી લઈશ, તમારું બૂચ નહીં મારે, એટલે હું પહેલાં તમારે એની માહિતી આપીશ, બરાબર? ગમે તે દુનિયામાં કરતા હશે એને. અને ખાસ આ વિડીયો જે જોતા હોય અને વધારે વધારે આગળ મોકલજો, કારણ કે જે વિદેશમાં રહે છે જેની પાસે જોબ નથી એને આપણે એકબીજા હેલ્પ કરીએ, જોબ મળે, જેથી કરીને જેથી કરીને બેરોજગારી દૂર થાય અને રોજગારી મળે બધાને, બરાબર? મારો એક એમ થાય કે ભાઈ મારી હું જ એક બેરોજગાર હતો, એટલે કે રોજગારી નથી અને પૈસા નમરે તો કેવી પરિસ્થિતિ હોય એ તો કોથરાનું ઘા કૂતરું જ જાણે, એ બીજા ન જાણી શકે. એની માટે તો કોથરાનો ઘા કૂતરો થવું જ પડે, એટલે ખાવો પડે એમ ઘા.
તો જ ખબર પડે કે ભાઈ ગરીબી શું, કેવી પરિસ્થિતિ આવે અને રોટલો ને મરચું મળે કે નથી મળતા. એ એ તો એ તો મેં જોયું છે આ બધું, એટલે સમજી શકું એમ. ખાલી વાત કરવાથી નહીં, પણ સમજી ફિલિંગ કરી શકું, બરાબર? ઘણા લોકો કહેતા હોય કે ભાઈ અમે બીએસસી કરેલું છે, નર્સિંગ કરેલું છે, આઈટીઆઈ કરેલું છે, ખેતીકામ કરેલું છે, ટ્રેક્ટર આવડે છે, ગાડી ચલાવી શકીએ, બરાબર? તો તમે જે કરેલું હોય ને એની વિઝાની તો આશા રાખવી જ નહીં. આ મારો અનુભવ છે ભાઈ. Who get visa, visa કોને મળશે એમ એ પણ જાણવું જરૂરી છે ને. એમ તો ખાલી ચાલો વિઝા આવી છે તો એવું નહીં, વિઝા કોને મળશે? તો એની માટે થઈને જે દેશમાં જે રિક્વાયરમેન્ટ છે એ શીખવું પડશે. એટલે કે તમે જે શીખેલું છે એ બધું પાણીમાં. કેમ કે હું અત્યારે યુકે છું, ઇટાલી છું, બરાબર? તો અહીંયા જે શીખી શીખીને ઘણા લોકો ભણી ભણીને શીખી શીખીને આવ્યા, બરાબર? હવે અહીંયા આવીને ગમે તે જોબ મળી મળે કરવી છે, પણ મળતી જ નથી. કેમ કે અહીંયા પણ ક્રાઇસિસ ચાલે છે બધા દેશોમાં, બરાબર? તો જે દેશોમાં જેની રિક્વાયરમેન્ટ એ શીખવું પડશે તો જ જોબ મળશે. બાકી તમે જે કરેલું છે, તમને ટ્રેક્ટર આવડે, ગાડી આવડે, ખેતી આવડે, એ મને ઘણું બધું એમ કેટલા બધા કમેન્ટો કરતા હોય કે અમને આ બધું આવડે છે કે રસોઈ આવડે, બરાબર? એ એ કાંઈ કામ ના આવે. તો વિઝા કેવી રીતે મળે, કોને મળે એમ? જે લોકો વિદેશમાં જે રિક્વાયરમેન્ટ છે, પછી દુકાનમાં હોય કે નર્સિંગનો હોય કે કેરગીવરનો હોય કે નર્સ હોય કે આ બધાની રિક્વાયરમેન્ટ છે જ, કારીગરો હોય, બરાબર? પણ જેને એ જે વિદેશમાં જે જરૂર છે ને એ આપણે આવડવું જોઈએ. એમ નહીં કે આપણે જે આવડે છે એ લોકો એ આપણે લઈ લઈએ, બરાબર? તો આ બધી માહિતી જરૂર છે એમ. પહેલાં જાણવું જરૂરી છે, કંઈ પણ જાણી લેવું પછી જ એની ઉપર આગળ પગલાં લેવા, ડગલું ભરવું અને ખોટા હેરાન ન થાવ. નહીંતર લોકો કે અમારા ફોન નથી ઉપાડતા. ભાઈ ફોન ક્યાંથી ઉપાડે? લોકો ખાલી કાગળિયા જ ઠેકાણા નથી, એટલે પછી ફોન ન ઉપાડે ભાઈ. તો પહેલાં તો આ ડોક્યુમેન્ટ રેડી રાખજો અને તમારી પાસે સ્કિલ હોવી જોઈએ, અથવા તો ના હોય તો શીખી લેવાનું. કોઈ શીખીને નથી આવ્યો, હું શીખીને નથી આવ્યો અને ગુજરાતીમાં નાપાસ થયેલો છું, એટલે ગુજરાતી બોલતાય બરોબર નથી આવડતું, હિન્દી તો આવડે જ નહીં, તો ઇંગ્લિશ આવડે છે કારણ કે ઇંગ્લિશમાં ભણ્યો નથી, પણ અહીંયા ઇંગ્લિશમાં જોબ કરો, ઇંગ્લિશ લોકો સાથે જોબ કરો. હવે કાલેથી વીડિયો આવશે મારા જોબના, મારી જોબ કઈ છે, બરાબર? ઇંગ્લિશમાં જ લખવાનું, ઇંગ્લિશમાં જ બોલવાનું અને ઇટાલિયન આવડે છે, હિબ્રુ આવડે છે, બરાબર. તો આ બધું શીખ્યું છે. હવે આની કાંઈ જરૂર નથી મારી મને, પણ આ બધું અહીંયા આવવા માટે, અહીંયા રહેવા માટે આ બધું શીખવું પડ્યું. એટલે આખી નવી સ્કિલ એમ. હું જે ઇન્ડિયામાં કરતો હોય તો કંઈ અહીંયા ચાલ્યું જ નહીં. એટલે આ બધું તમારે પણ ધ્યાન રાખજો, કરવું જોશે. આગળ પણ બધાને મોકલજો કે એટલા ડોક્યુમેન્ટ જોશે. વિદેશમાં જોબ કરવી હોય, લાખો રૂપિયા કમાવા હોય, મહેનત બાર કલાક કરી શકો, રોબોટને જેમ કામ કરી શકો, બરાબર. અહીંયા બેઠા બેઠા નથી મળતા. આપણે એમ તમને એમ થાય કે હું અહીંયા છું ને બેઠા બેઠા મળતા હોય તો એ નથી. હું કાલથી હવે જોબના વીડિયો મૂકીશ એટલે તમને ખબર પડશે કેટલી કલાક કામ કરવું પડે છે, કેટલા પૈસા મળે, કેટલા બચે, કેટલા ખર્ચામાં જાય. ઓકે, તો ચાલો હવે આ વીડિયો પણ પાછો મોટો થઈ જશે, કારણ કે માહિતી આપવી જરૂર છે. માહિતી નહીં હોય તો લોકો અધકચરું બધું થઈ જશે એમ. તો ચાલો, વધારે કંઈ માહિતી જોતી હોય તો કમેન્ટ કરીને તમે જણાવજો. અને જે લોકોએ ફોલો ન કર્યું હોય એ યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં ફોલો કરી લેજો, તો જ તમને માહિતી મળશે, બરોબર. એ પણ તમારા જો તમને માહિતી જોતી હોય, તમારો રોજગાર જોતો હોય તો, બરોબર. આ તો હું તો તમારા માટે એમ કે જેટલું બને એટલું કે તમને કઈ રીતના ઉપયોગ થાય, બરોબર. રોટી, કપડાં અને મકાન બધાને મળે, ભગવાન બધાને મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના સાથે આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.